ભાવનગરના ઘોઘા સર્કલ વિસ્તારમાં સુનિલ પાન નામની દુકાનના પતરા તોડીને ચોરીની ઘટના બની હતી. જો કે એ સમયે 3 જેટલી ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું. આ ચોરીનો બનાવ બન્યા બાદ તેનો ભેદ ઉકેલવા પોલીસ બાજ નજર રાખી રહી હતી. આ દરમિયાન એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે જવાહર મેદાન ગોળીબાર હનુમાન મંદિર તરફ જવાના રસ્તે રેડ પાડીને શિહોર પંથકમાં રહેતા અને મૂળ ભાવનગરના ઇન્દિરાનગર માર્કેટિંગ યાર્ડ પાછળના રહેવાસી જયપાલ લાલજીભાઈ સોલંકી પ્લાસ્ટિકના ડબ્બામાં રોકડ રૂપિયા તથા પાન મસાલાની પડીકીઓ લઈને છૂટક વેચાણ કરતો હોય, જેથી રોકડા રૂપિયા અને પાન મસાલાની પડીકીઓ સહિતના મુદ્દામાલ સાથે ઝડપી લઈને પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ નહીં મળતા કબજે કરીને પોલીસે આગવી રીતે પૂછપરછ કરતા છેક દિવસ પહેલા તેના કુટુંબી મામાજીના દીકરા સાથે અગાઉ ઘોઘા સર્કલમાં અખાડા સામે આવેલ સુનિલ પાનની દુકાન જોઈ આવેલ. તે દુકાને પોતાના બાઇક પર મોડી રાતના સમયે જઈને દુકાનની ઉપરના ભાગે આવેલ પતરું તોડીને અંદરથી રોકડા રૂપિયા, સિક્કા, ચોકલેટ ભરેલ બરણી, પાન મસાલાની પડીકીઓ, ફ્રીજમાંથી ચોકલેટ તથા ઠંડા પીણાની બોટલો તથા રેડ બુલની ચોરી કરેલ, જે ચોરીમાં વધેલ રોકડ રૂપિયા અને પરચુરણ અને પાન મસાલાની પડીકીઓ હોવાનું જણાવેલ. જેથી એલસીબી પોલીસે કાયદેસરની કાર્યવાહી કરીને તેને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. જો કે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરને પકડવાનો બાકી છે.